રામ રામ માં. ઝાલોદથી રણવીરભાઈ મકવાણા આવે માં. મારે માનતા એવી હતી એમને કે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થવા માટે માનતા લીધેલી માં. એ આવતા આપણા સાનિધ્યમાં પણ એમને થોડા બધા ઘણા બી કામ થયા માં. અને આપણે જે દેવદુઃખ બતાવેલું એ દેવદુઃખને એમને જે રસ્તો બતાવ્યો એ રસ્તો બી કર્યો માં. એમને એવું રિઝલ્ટ મળ્યું જે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ નતું થવાતું માં, કે એમને મીઠાઈની માનતા રાખી એ ગારનો સડાઈ માં તને, પણ મારી જે પીએસઆઈ ની પરીક્ષા છે જે રનિંગ કરવાનું છે માં, તું એમાં સાથ અને સહકાર આલતી હોય તો માં મને પાસ કરતી હોય તો હું આ તારી માનતા પૂરી કરી દે માં. જેવી માનતા લીધી અને પરીક્ષા આપવા ગયા માં, સફળતા મળી માં, અને એ પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થઈ ગયા માં. રામ રામ મારી.
શ્રદ્ધાનું પ્રમાણ પટેલ, હે તો પરીક્ષા આપતા પહેલા શ્રદ્ધા, મારા સાનિધ્ય પ્રત્યે શ્રદ્ધા ધરાવતા અને મોનતા રાખી. હે આના પેલા પ્રયત્ન કરે તો કે નહીં? આના પેલા બે વાર પ્રયત્ન કર્યા, બે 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 વાર નિષ્ફળતા મળી, સફળતા મળી નહીં.
હા માળી. હા માં.
આ ફેરો મોનતા રાખી અને પરીક્ષા આલી તો સફળતા મળી. એ બોલે સ્ટાર મેળવી આલીશ, આવું મારું માતાનું કેવું છે દીકરા, મારા આશીર્વાદ.
હા માં. આઈ જા બેટા, બાજુ. કોણ છે જોડે? રામ રામ માં. શારદાબેન સંતરામપુર થી આવે માં. માં એમને માનતા એમની વહુની રાખેલી કે ડોક્ટર એવું કીધેલું કે તારી ડિલિવરી ઓપરેશન કરવું જ પડશે માં, ડિલિવરી વખતે નોર્મલ ડિલિવરી નહીં થાય. તો માં આ બેને માનતા લીધી કે હું દૂધની બોટલ, હાર, શ્રીફળ, ચુંદડી તારા દરબારમાં ચડાવે અને મારો જે દીકરાનો જે વસ્તર આવશે માં હું એને દર્શન કરવા લઈને આવે, પણ મારી વહુને નોર્મલ ડિલિવરી થવી જોઈએ, ડોક્ટર ભલે કે ઓપરેશન કરું. માં જેવી માનતા લીધી અને જે માનતા માનેલું માં, એ માનતા એમને નોર્મલ ડિલિવરી થઈ માં, અને દીકરા દીકરો ઉતર્યો છે, દીકરાના દર્શન કરવા લઈને આવ્યા માં. રામ રામ.
એ ડોક્ટર, આ ડોક્ટર નો રિપોર્ટ ફર્યો કહેવાય દીકરા.
હા મારે.
એ ડોક્ટરે એવું કીધું હે પટેલ કે સિર્જન કરવું પડશે, એના સિવાય સંતાનનો જન્મ થાય નહીં.
હા માં.
પણ એમની શ્રદ્ધા હતી, મારા પ્રત્યે આસ્થા હતી, તો માનતા રાખી પટેલ, તો સરળ હે સરળ એમને સફળતા મળી.
હા મારી. હા માં.
હે નોર્મલ હે નોર્મલ બાળકનો જન્મ થયો.
માં દર્શન કરવા જન્મ થયો મારી.
એને બાળકને લઈને આવવાની દર્શનની માનતા રાખેલી તો લઈને આયા પટેલ.
હા મારી.
હે ભલે મારા આશીર્વાદ.
હા માં. પગે મૂક દે, મૂક દે, મૂકી દે બેટા.
મારું નામ મોચી દિવ્યાબેન વિજયકુમાર છે. હું લુણાવાડાથી આવું છું. મારા હસબન્ડને ફોરેન રહે છે. એમને જીભમાં કંઈક તકલીફ થઈ ગઈ હતી. એમને કંઈક જાડું જાડું લાગતું હતું ને સોજી ગયું હતું, એવું થયું હતું. માની માનતા માની હતી એમને કે હું માં બે બોટલો ચડાવીશ પણ મને આ મટી જાય, તો એમને મટી ગયું. અને મને પણ ડૉક્ટરે તકલીફ થઈ ગઈ હતી, દાંતમાં પરું થઈ ગયા હતા, તો એમને એવું કીધું દાંત કાઢવા માટે તમારે અંદરથી ટાંકા લેવા પડશે. તો મેં માની માનતા માનેલી કે માં મને આમ સારી રીતે દાંત નીકળી જાય, કંઈ ટાંકા વાંકા ના લેવા પડે અને દાંત નીકળી જાય, તો દાંત નીકળી ગયો. માં એની માનતા હું પૂરી કરવા આવી છું.
મારી વિદેશમાં છે અને વિદેશમાં બેઠે બેઠે જીભ પાસે તો.
એમના ઘેરથી પટેલ, એમના ઘેરથી જે પોતાનો સાથીદાર વ્યક્તિ કહેવાય, જે પત્ની કહેવાય, જે વિદેશમાં છે, એ એમને કઈ તકલીફ થઈ તે ચિંતા એ ન થઈ દીકરા.
હા માં. માં. હા માં. હા મારી. માં. હા માં.
એ પટેલ એની આસ્થા વિશ્વાસ મારા સાનિધ્ય પ્રત્યે મોનતા રાખી.
હા મારી. હા માં.
એ બે બે મોનતાઓ એની પૂર્ણ થઈ.
તારું મારી.
ભલે મોનતા સ્વીકાર છે, મારા આશીર્વાદ. અને મોનતા હોની રાશિ અવશ્ય બોલું. ગયા રવિવારે મેં માતાએ શીખાલીશ મોટા મોટા.
હે, કેમ કે દૂધની બોટલ સિવાય તું માનતા લેતી ને તમે મોનો દૂધની બોટલ જ લઉં છું પટેલ. અને એમાંય તમે ના તમે બોલો પટેલ, તાર દૂધની બોટલ બે કે ત્રણ મોની મારું કોમ થઈ ગયું તો કોકને લાગે કે ના ના બોટલ બાકી તમે કઈ બોલો ના તો પછી બેઠેલો થાય કે માતાજી બોલતા નથી, શું પૈસા લેતા હશે? આવું થાય કે ના થાય? તારો ભલે આશીર્વાદ. હે રામ.
રામ રામ માં. લાલીબેન ચકલીવટાથી આવે માં. માં એમને એસિડિટી હતી અને ચક્કર આવતા એક વર્ષથી, ચક્કર કયા ટાઈમે આવે ખબર નથી પડતી અને પડી જતા માં. એમને આખા વર્ષથી આવું થતું હતું. એમને કઈ એક માનતા લીધી માં કે હું દૂધની બોટલ અને હું ચોકલેટ ચડાવે પણ મને ચક્કર અને એસિડિટી આ દૂધની બોટલમાં મટી જવું જોઈએ માં. એમને પાંચ રવિવાર એમના મનથી રાખેલું કે પાંચ રવિવાર આવે એમ એમના મનથી માં, પણ મને મટી જવું જોઈએ મારી જૂની બીમારી, મારી બે દૂધની બોટલ અને ચોકલેટમાં આ બીમારી ગાયબ થઈ ગઈ માં. રામ રામ. રામ રામ માં. રમણભાઈ આવે ગોધરાથી. માં એ સુથારી કામ ફર્નિચરનું કામ કરે છે માં. હવે એમનો કામનો ઠપ થઈ ગયું માં, એક વર્ષથી કામ મળતું નતું. પછી આપણા સાનિધ્યમાં આવ્યા માં, અને આપણા સાનિધ્યમાં આવી અહીં દેખ્યું કે એક સંકલ્પ કરું માં કે આ સાનિધ્યમાંથી જ્યાં પછી મારું કામ થવું જોઈએ, અને એક વર્ષથી બંધ થઈ ગયું માં. એમને પાંચ દૂધની બોટલની માનતા લીધી માં, અને દૂધની બોટલની માનતા લીધી, આ ટેકરી ઉતરતા ને જ ફોન ચાલુ થઈ ગયા મારા ધંધા માટે. હવે ધંધો ચાલુ થઈ ગયો માં સુધી. રામ રામ માં.
આ શ્રદ્ધાનો દાખલો કહેવાય પટેલ.
આમાં
પછી એક વર્ષથી કામ ધંધા દરેક બંધ હતા, પણ અહીંયા સુધી આ એમને જોયું, એમને નજરે લાગી નાના કંઈક છે તો જાતે સંકલ્પ કર્યો કે માં સુતું સત્ય બેઠી હોય તો માં ઘેર જઈએ અમારા કામકાજ ચાલુ થઈ જવા જોઈએ.
આમાં આમાં
એ પટેલ, હું એટલે જ કહું છું કે તમારી આસ્થા વિશ્વાસ ધારો તમારો હાથો ભરો હોય ને દીકરા, તો હું તમને ઘેર પહોંચવા ના દઉં, તમારા કામકાજ ચાલુ કરી દઉં. આવું મારું મેલડી માતાનું કહેવું. તમારી શ્રદ્ધા હોવી જોઈએ, તમારો ભાવ હોવો જોઈએ અને તમારો હાચો હરખ હોવો જોઈએ. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
રામ રામ માં. કૈલાસબેન આવે રૈયાથી. માં દસ વર્ષ જૂની એસિડિટી હતી માં, દવા બવા બધું કરાવ્યું માં, પણ કઈ જગ્યાએ મેળ પડતો નતો માં, અને ગોળી ખાવી જ પડે માં. અને એમને ગયા રવિવારે માનતા લીધી બે દૂધની બોટલની જ ખાલી માં, દસ વર્ષની એસિડિટી માં આજ સુધી ગોળી ખાધી નથી, એક અઠવાડિયું થઈ ગયું માં. રામ રામ મારી.
દસ વર્ષનું દુઃખ એક અઠવાડિયામાં ખાલી નોર્મલ દૂધની બોટલમાં દૂર પટેલ.
હા માં.
હે, શ્રદ્ધાનું પ્રમાણ દીકરા, ભલે મારા આશીર્વાદ.
રામ રામ માં. અંગારેથી કાંતિભાઈ આવે માં. માં એમના ઘરવાળાને માનતા લીધેલી દૂધની બોટલની કે એમના ઘરવાળાને બધી રીતે હોજા ચડી ગયેલા માં, તો લાઈ બળે પગે હોજા ચલાય ના માં એક અઠવાડિયેથી માં એમને માનતા લીધી, તે માનતામાં આ બે દૂધની બોટલમાં એમને પૂરું થઈ ગયું માં, એ હોજા બી ઉતરી ગયા અને દુખાવો બી ગાયબ થઈ ગયો માં. રામ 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 માં. હેતલબેન પીઠ આવે માં, એમને માનતા કે બાઇક પરથી પડી ગયેલા માં અને મોઢાનું ઓપરેશન કરેલું છે માં. અને ડોક્ટરે એવું કીધેલું કે દોઢ મહિના સુધી તારે મોઢું ખોલવું નહીં અને પ્રવાહી જ લેવું એમ, ખાવાય ના એમ. માં ભાઈ આપણા સાનિધ્યમાં આયા ગયા રવિવારે અને એમને માનતા લીધી કે હું દૂધની બોટલ ચડાવી, ભલે ડોક્ટર ના પાડી ખાવાનું, પણ માં તું ખવડાવતી હોય બે દૂધની બોટલ લઈ જઉં, પણ માં એમને જે દૂધની બોટલ લીધી, માનતા લીધી, એવું જ ખાવાનું ચાલુ કર્યું માં. અને આ બેન આ માનતા પૂરી કરવા. રામ રામ માં. દીપાભાઈ આવે દેવસીથી. માં માનતા એવી છે કે શ્રદ્ધા અમારી કે નથી થાય કે એમને સપને ખબર નથી કે મારે પૈસા આવવાના કે કઈથી આવશે, હું આવશે માં. હવે દસ વર્ષનું મારી, હવે એમને માનતા લીધી કે એમનો ભાવ હતો કે હું ભાવિકોના જે પ્રસાદમાં જે મારાથી થતું હોય માં, ફૂલની ફૂલની પાંખડી હું તારા સાનિધ્યમાં હું આલે માં, પ્રસાદ કરાય મારી રીતે એમ. માં એમને એવી માનતા લીધી અને જેવા બેંકમાં ગયા તો માં એમને સપને ખબર નહીં કે છ્યાસી હજાર મારા ખાતામાં કઈથી આયા અને હું છે મારી, અને છ્યાસી હજાર જમા થઈ ગયા માં. એટલે એમને માં એનો પ્રસાદી લેવડાવી માં. રામ રામ માં.
મારા ચરણે દર રવિવારે આવીને ધણી બે પટેલ, એની આસ્થા વિશ્વા.
હા માં, હા મારી,
તમે દરેક પૂછવાની આશા રાખો ને, પણ એ મને પૂછે નહીં, એ ખાલી હોમભરવા આવે હું ચાલી રહી છે એમ.
હા માં.
હે પટેલ, દર રવિવારે આવે, તમારી નજરે ચડ્યો તમને ખબર છે, બાકી મારી નજરે ચડાય. દર રવિવારે આવે ને ખૂણામાં બે દીકરા, અને દર રવિવારે મારી વોચા હોમરા પટેલ. હે એની આસ્થા વિશ્વા મારા હારે જોડાયેલી હતી. હે હવે એના જે તે પૈસા જે તે જૂના ડબોણા જે તે પટેલ, હે છ્યાસી હજાર રૂપિયા જે મેં અરજી કરી પટેલ, તમા મારા જે તે કોઈ કોઈ પૈસા તને ખબર હતી પૈસા ક્યાંથી આયા?
ના, કશી ખબર નહીં મારી. કઈથી આવે ખબર નહીં, મારે ખાતું કઈ હતું એ ખબર નહીં. પછી અમારે તો આશ્રમમાં.
એટલે કઉ છું નોંધારાનો આધાર છું દીકરા. પટેલ, પણ હું માતા આવું કઉ છું, નોંધારાનો આધાર છે જગતમાં જેનું કોઈ ના આવે એની બાવડી સારનાર માતા છું દીકરા. હે ભલે જાઓ, મારા આશીર્વાદ છે.
રામ રામ માં. સવલીબેન આવે સંજેલીથી. માં માનતા એવી છે કે એમના ખેતરમાં મકાઈ ઉરેલી માં, અને મકાઈ મોટી મોટી થઈ જાય, મકાઈ પડવા મોડેલી માં. આ બેન ગભરાઈ ગયા કે હું આખા વર્ષમાં ખવડાયો હું મારા ઘરવાળા બધાને, તો મકાઈ પડી જાય તો ચીપા આયેલા એવું કે માં નાની નાની ડોળીઓ. તો મારી એમને બે દૂધની બોટલની માનતા લીધી કે મારી મકાઈ પડવી ના જોઈએ માં, તું ઊભી રખાવજે. મારી મકાઈ તો પડી નહીં, પણ પછી એક જ રવિવાર, બીજા રવિવાર હું આવીને તારી માનતા પૂરી કરી એવું બોલેલા માં. પછી ગયા રવિવારે ભૂલી ગયા મારી, તો આ ઘેર જતા રહ્યા. તો ઘેર જઈ એમની દીકરીને દુખાવો ઉપડ્યો માં. પાછી એમને માનતા યાદ કરી કે માં હું તારી માનતા ભૂલી એ તો નહીં, ખરેખર આ માનતા હોય તો આ બે દૂધની બોટલની માનતા પાછી રાખું માં, પણ દીકરીનો દુખાવો બંધ થઈ ગયો છે, મારી દુખાવો બંધ થઈ ગયો માં. અને મકાઈ ચોકી ગઈ.
એટલે દરેકને કહું છું, સમય ના આલો દીકરા, મને સમય આવશો તો સમયે મોગીશ. આવું મારું માતાનું કેવું છે. દેવ વચનથી એડા પટેલ, તમે દેવના વચન આલો કે આ ટાઈમે આ સમય આવીશ અને એ સમયે તમે ના આવો તો તમે વચન તૂટ્યા અને વચન ચૂક્યા કેવા દીકરા. તો તમે જે તે કદાચ મોનતા રાખો તો આવું કહો કે મારા સમય વેળાએ આઈન કરી છે, તો સમય વેળા એટલે કોઈ બી સમયે દીકરા, કોઈ બી ટાણે, કોઈ બી દિવસે. હા ભાઈ, ભલે.
રામ રામ માં. લીમડી થી આવે લીલાબેન માં, એમને માનતા એવી રાખેલી માં કે આખા શરીરે પેટે હોજો આવી જાય માં, અને હોજો આવે તો બેન આખા શરીરે હોજો ચડી જાય મારી અને પડી જાય, ચક્કર આવે. આખા વર્ષથી આવું થતું હતું. દવા કરાવી પણ કઈ જગ્યાએ ઠેકાણા પડ્યા નહીં માં. પછી સાનિધ્યમાં આવીને માં એમને માનતા લીધી કે એક ફૂલહાર, બે દૂધની બોટલ, અગરબત્તી અને શ્રીફળ હું તને ચડાવી, પણ જે એક વર્ષની બીમારી છે એ બીમારી ગાયબ થઈ જોઈએ માં. મારી જેવી માનતા લીધી એ જ રીત ટાઈમે એમની બીમારી ગાયબ થઈ ગઈ માં એક વારની. રામ રામ. રામ રામ માં. કૈલાસબેન ગોગલિયાથી આવે માં. માનતા એમની જૂની છે, એક વર્ષ જૂની રહી ગયેલી માં, એ પૂરી કરવા આવેલા છે. માનતામાં એવું હતું કે એમનો દીકરો જેલમાં હતો મારી એક વર્ષથી. હવે છોકરી બાબતના કેસમાં એને જેલ થઈ ગયેલી માં, તો બહાર નીકળાતું નતું. પછી બેને એવું માનતા લીધી કે માં ભલે મારે એક વર્ષનો દીકરો મારે પૂરેલો છે, પણ બે દૂધ બે શ્રીફળ અને હું હાથ તારા દરબાર આવીને ચડાવે તો મારા દીકરાને જામીન મળી જવા જોઈએ. મારી જેવી માનતા લીધી એ વખતના સમયમાં તો માં એ જ અઠવાડિયામાં દીકરો ઘેર આવી ગયો માં. અને રામ રામ માનતા પૂરી. રામ રામ માં. ભંડોઈથી પારસિંહભાઈ આવે માં. માનતા બે લઈને આવેલા છે અને બે બે માનતા પૂર્ણ થયેલી છે માં. પહેલી માનતા બળદની હતી કે બળદિયો બીમાર થયેલો માં, તો એમને બે દૂધની બોટલની માનતા રાખી તો બળદિયા પર ઉભા રહીને કે મારો બળદિયો ઉભો થવો જોઈએ માં. જે માનતા રાખી તો બળદિયો બી ઉભો થઈ ગયો. અને બીજી માનતા એમની એવી છે કે એમને એક વર્ષ જૂનો શ્વાસ ચડતો માં. હવે શ્વાસમાં એમને દવા બી કરાવી પણ કઈ જગ્યાએ રાહત થઈ નહીં. પછી બે દૂધની બોટલની માનતા લીધી માં, તો એક વર્ષ જે દવા કરાવી, દુઆ કરી, બધું કર્યું માં, પણ કઈ જગ્યાએ ફરક પડ્યો નહીં. બે દૂધની બોટલમાં માં તું શ્વાસની બી બીમારી પી ગઈ માં. રામ રામ મારી. રામ રામ માં. પિંકલબેન કડાણાથી આવે માં. માં એમની માનતા એવી હતી કે બેનને મસાનો પ્રોબ્લેમ હતો અને બ્લડ ચાલતું હતું માં. પહેલા એમને દવા કરાવી નહીં પણ આરામ બી થયેલો અને પાછો ચાલુ થયો માં. આપણા સાનિધ્યમાં નતા આવ્યા ને એમને વિડીયો જોયો માં. એને પહેલાની વાત છે કે વિડીયો જોઈને માનતા લીધી કે હું બે દૂધની બોટલમાં મેં તારું સાનિધ્ય જોયું નથી અને ચોકલેટ, પણ જે ડોક્ટરે કીધું છે બ્લડ આવે માં એ બંધ થઈ જવું જોઈએ. માં જે વિડીયોમાં જોઈ માનતા લીધી તેવી જે બ્લડ એ બંધ થઈ ગયું અને મસા બી ગાયબ થઈ ગયા માં. રામ રામ રામ. લક્ષ્મણભાઈ કડાણાથી આવે માં. એક આ માનતા એવી બી છે માં કે શ્રદ્ધા અને વિશ્વાસ એક આ પુરાવો કહેવાય માં કે આ ભાઈને છ મહિનાથી કાનમાં સંભળાતું બંધ થઈ ગયેલું એક કાનમાં. એના પહેલા ખૂબ પુષ્કળ દવા કરાવી પણ કઈ જગ્યાએ રાહત થઈ નહીં માં. પછી એમને આપણા સાનિધ્યમાં આવ્યા આજે એકવીસ દિવસ પહેલા અને એમને બે દૂધની બોટલની માનતા લીધી કે ભલે મને આગળ ગમે એટલું મેં ખોઈ મેલ્યું કાન માટે, પણ માં તારા સાનિધ્યમાં આવ્યો, તારા શરણે આવેલો છે માં, તો મને કાનમાં સંભળાવવું જોઈએ. બે દૂધની બોટલમાં કાનમાં જે છ મહિને તો સંભળાતું એ સાંભળતા થઈ ગયા કાકા. રામ રામ.
કહેવત છે કે પટેલ, ત્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર પડે નહીં. એવી રીતે તમારો હાથે લગાવવા હોય, તમારી હાથની શ્રદ્ધા હોય ને તો પૂછો ના ને તોય તમારા કોમ થવાના છે. હો, પણ તમારા દેવ સુધી પોકવું હોય તો નંબરમાં બેહવું પડે. હો ભાઈ,
લો બોલો.
રામ રામ ના રામ રામ. એમને મસાની તકલીફ હતી. પહેલા ગયા વર્ષે ઓપરેશન કરાવ્યું હતું, વર્ષ ફરી તકલીફ થઈ ગઈ હતી. તેમને દૂધની માનતા રાખી હતી બે બોટલની, તો આજે એ પૂરી કરે છે.
રામ રામ માં. ધોળા કુવાથી અજયભાઈ આવે. માં એમની દીકરીને માનતા હતી, એમની દીકરીને ત્રણ દિવસ સખત તાવ આવ્યો મારી, કે તાવ આવ્યો કે દીકરી ઉકળે એવો, પછી દવા કરાવી પણ તે જગ્યાએ રાહત ના મળી દવા કરવાથી. મારી એમને વિચાર કર્યો કે હવે મોટા દવાખાનામાં મારી દીકરીને દાખલ કરવી. એ લોકો ગભરાઈ ગયેલા કે ડોક્ટર કે બીજું શું કહે મારી. એમને ઘેર દવાખાને લેતા જતા પહેલા એમને માનતા લીધી અહીંની કે માં તારી પાંચ દૂધની બોટલની માનતા લઉં, પણ મારી દીકરી ભલે મોટા દવાખાને પણ નોર્મલ રિપોર્ટ આવવો જોઈએ. મારી પાંચ દૂધની બોટલની માનતા લીધી અને મોટા દવાખાને લઈ ગયા, રિપોર્ટ નોર્મલ આવ્યો, દીકરીને તાવ બી ઉતરી ગયો માં. રામ રામ. રામ રામ માં. પુષ્પાબેન ભંડોઈથી આવે માં. માં એમને બીમારી એવી હતી કે કોથળીની. હવે ડોક્ટરે એવું કીધું કે કોથળીમાં પ્રોબ્લેમ છે તો ઓપરેશન કરવું પડશે. હવે ઓપરેશન કરવામાં મારી મિનિમમ ખર્ચો થાય તો ચાલીસ હજારથી ઉપર તો ખર્ચો થાય જ માં. પછી આ ભાઈ આપણા સાનિધ્યમાં આવતા હતા, મારી મારે ખર્ચો નથી કરાવવો, પણ મારી એક કામ, એક કાંકરે બે કામ કરવા, મારે પુણ્ય બી કામ કરવું મારે. તમારી એમને માનતા એવી રાખી કે આવેલા ભક્તોને હું ચાલીસ કિલો ચોખા, એક તેલનો ડબ્બો હું મારા મનથી હું આપે મંદિરમાં, પણ મારા ખર્ચો તઈ નથી કરવો, મારા ભાવિ ભક્તો પાછા મારે પુણ્ય કમાવું, પણ આ જે કોથળી બીમારી છે એ બીમારી ના રહેવી જોઈએ મારી. પછી આ લોકો માનતા લઈ અને ઘરે ગયા અને ડોક્ટરે બતાવ્યું તો ડોક્ટરે કીધું કે ઓપરેશન કરવાની જરૂર નથી, કોથળી સારી છે માં. રામ રામ મારી.
ઓપરેશન આવતું પટેલ, હે એમની શ્રદ્ધા, તેમનો વિશ્વાસ, હે પછી અમે અરજી કરી દીકરા કે માં મારી આજે તકલીફ છે, ઓપરેશન આવે છે, ઓપરેશન ના આવવું જોઈએ.
હા માં, હા મારી શ્રદ્ધા, શ્રદ્ધાનો વિષય આ. હા માં,
હે તેમના ભાવથી કઈ ગયો ધણી.
આયરા આયરા
અહીંયાથી કોઈએ કીધું નથી ચોખા તેલનો ડબ્બો લાવજો એવું કીધું નથી ને કોઈથી?
ના મારી
અહીંયાથી કોઈએ કીધેલું? બોલ ને ગોડા મોઢેથી
ના કોઈ કીધું
ના ના નથી કીધું,
તે કીધેલું
તમારે જાતે રાખી
જાતે રાખેલી, જાતે લઈને આવ્યો.
જાતે રાખીને ભલે રામ નો સ્વીકાર છે દીકરા હો જા.
હા.
રામ રામ. પરવડીથી રોશનીબેન આવે માં. માનતા એમને એવી રાખેલી કે નોકરી કરવા માટે, પણ નોકરી મળતી નથી માં. અને જે બે દૂધની બોટલ માનતા લીધી માં, તે બે દૂધની બોટલમાં એમને મોલમાં નોકરી મળી ગઈ માં. રામ રામ. રામ રામ માં. વંદેલીથી વિપુલભાઈ આવે માં. માનતા એવી હતી એમના ઘરવાળીની કે પેટમાં દુખાવો થયેલો માં, પણ માં એમને સમય અને મિનિટ આલેલી કે દસ મિનિટમાં માં હું અગરબત્તી કરું, પણ મારી મિસિસને જે તકલીફ ઉપડી, જે દુખાવો ઉપડ્યો, બે દૂધની બોટલની માનતા લઉં, હું આ રવિવારે તારી પૂરી કરી દે, પણ દસ મિનિટો માટે તો જ માં તું હતી એમ કે મારી દસ મિનિટ પહેલા દુખાવો બંધ કરી દીધો માં, અને બે દૂધની બોટલ પૂરી કરી.
ભલે આશીર્વાદ રામ.
રામ રામ માં. બોરડીથી આવે ચંદ્રસિંહ માં. એમની ભેંસ નવી લાવેલા, પણ ભેંસ દૂધ નથી આપતી, કુદામ કુદ કરતી હતી માં. હવે દૂધ આપે ના એટલે અમને માનતા રાખી કે બે દૂધની બોટલની માનતા લો માં, મેં પૈસા ખર્ચીને ભેંસ લાવ્યો માં, પણ ભેંસ ફેલ ના જવી જોઈએ. બે દૂધની બોટલની માનતા રાખી તે દૂધની દૂધ આપતી થઈ ગઈ માં ભેંસ, બે બે ટાઈમ દૂધ આપે માં. રામ રામ.
રામ રામમાં, હું બંડોઈથી આવ્યો, મારું નામ શંકર. એમાં પારસ તાવ આવતો હતો માં, એટલે મેં બે વાર દવાખાને લઈ ગયો તો તાવ ના મટ્યો. અહીંયા અહીંયા આવું એટલે માં પછી મેં એક ચોકલેટની બે દૂધના બોટલ માનતા રાખવાથી તાવ એમને મટી ગયો.
રામ રામ માં. નવા માલથી મીનાબેન આવે માં. માં એમને માનતા એવી હતી કે લોન લેવામાં, પણ લોન મળતી નથી માં. એમને પાંચ દૂધની બોટલ ને પાંચ શ્રીફળની માનતા ચડાવી માં કે મારે જે કામ કરવાનું છે માં એ કામ અટકવું જોઈએ નહીં, આમ લોન મળે તો કામ થાય એવું છે માં. તો લોકો ગભરાયેલા હતા. પાંચ દૂધની બોટલ ને પાંચ શ્રીફળની માનતા રાખી તેવી જ લોન મળી ગઈ માં, અને જે કામ કરવું તે કામ બી થઈ ગયું માં. રામ રામ. રામ રામ માં. જસીબેન વકલવાથી આવે માં. માં માનતા એવી છે કે આખા ઘરમાં ખંજવાળ આવતી હતી માં. હવે દરેક સભ્યને ખંજવાળ આવે માં. હવે આ માણસ માનતા લીધી કે હું દૂધની બોટલ અને શ્રીફળ હું તો ચડાવી માં, પણ દવા કરાવી પેલા પણ દવાથી રાહત ના થઈ. પછી મારી માનતા લીધી એમને આપણા સાનિધ્યમાં દૂધની બોટલ અને શ્રીફળ માં આખા ઘરમાં જે સમસ્યા હતી એ સમસ્યા નિવારણ થઈ ગયું માનતામાં માં. રામ રામ. રામ રામ માં. નાટાપુરથી કોકિલાબેન આવે માં. એમને માનતા એવી હતી કે ખેતરમાં મકાઈ કરેલી, હવે મકાઈમાં મારી રંજાડ થાય કે કોઈ ખાઈ જાય કે જનાવર ખાઈ જાય, એમનો ભય હતો માં. આજુબાજુ બધા ખાઈ ગયા મારી, પણ આ માણસને બીક હતી કે હું આખા વર્ષની મારી મકાઈ છે તો આખા વર્ષમાં હું પકવી તો ખાય હું માં. પછી એમને માનતા લીધી કે હું દૂધની બોટલ ચોકલેટ ભલે મારી આજુબાજુ બધે ખાધું, પણ એમને ખેતરમાં કઈ જગ્યાએ મકાઈ ના ખાધી માં, દૂધની બોટલ ને ચોકલેટમાં માં. રામ રામ માં. દિનેશભાઈ આવે કરસનપુરથી. માં માનતા એવી છે કે એમને એટેક આવેલું, પેલા ડોક્ટરે ના પાડેલી કે ભાઈ કેસ સ્વીકારવામાં આવશે નહીં. માં પછી એમને માનતા લીધી કે માનતામાં તારી ચૂંદડી, એક ધજા, દૂધની બોટલ અને શ્રીફળ, પણ મારા ઘરવાળાને કશું થવું જોઈએ ના, અને ઓપરેશન જે કે તો ઓપરેશન કરી અને સક્સેસ થઈને ઘેર આવવો જોઈએ માં. જે ડોક્ટરે ના પાડતો હતો માં, એ ડોક્ટરે કેસ ઝીલી અને ઓપરેશન કર્યું અને ભાઈ આપણી સામે છે માં, સાક્ષાત પુરાવો છે મારી. રામ રામ માં. રામ રામ માં. રૂખીબેન આવે ઢીંગલવાડાથી. તેમાં માનતા એમની માની હતી કે એમની માને ડોક્ટર પાસે લઈ ગયેલા કે ડોક્ટર એવું કીધેલું કે ગોળી ખાશે ત્યાં લગન તારી માં ઠીક રહેશે અને ગોળી બંધ કરશે તો ના થવાનું થઈ જશે, અને ખાવાનું બંધ કરી દીધેલું માં. આ બેને કાલે રાત્રે જ માનતા લીધી કે હું તારી દૂધની બોટલની માનતા લઉં માં, પણ મારી માં ખાતી થવી જોઈએ અને પાણી બી પીતી થવી જોઈએ. ડોક્ટરે ભલે ના પાડી, માં જેવી માનતાને લીધી તેવી જ એમની માએ રોટલી અને પાણી પીધું અને અહીં ચાલતા દર્શન કરવા બી લઈને આવ્યા માં. રામ રામ.
રામ રામ મારી. મારી દીકરીને મારી ઉધરસ ચડી ગયેલી મારી, તો બંધ નથી થતી રાતેમાં. તો એને દૂધની બોટલની માનતા રાખી હતી અને મને માથું ચડી ગયેલું બરાબરમાં, તો બે દિવસ સુધી ઉતરતું નહોતું. તો દૂધની બોટલની એક માનતા દીકરીની ને એક મારી માં, ત્યારે આરામ થયો.
તમારી અને બુંદા નહીં મારા રામ, તમારા કુળના દીવા, મારા આનંદ
રામ રામ માડી. મનમાં એમ થયું કે રામ નામની ચોપડી છપાવી છે, તો આ બુક છપાવી છે અને ભક્તોમાં વેચવી છે.
કપાઈ લાયો, એનો ભાવ થયો પટેલ. હે તમારા રવિવારનો દાડો હોય તો તું આખો દાડો રામ રામ બોલ બોલ કરે, રામના દમથી અમારા દુઃખ મટાડે.
ખરું માં, સાચું.
હે એ ધણી પૂછ્યું કે માં એક એક બુક બનાવીશ. હે તમા તું તો રોમ નામ બોલે અને ત્યાં મને રોમ નામ બોલતા શીખવાડ્યા છે, તો અમે ઘેર બેઠા એમાં થોડો એવો સમય કાઢી હે
સાચું. ખરું માં.
આમાં.
અને એવું એક બુક બનાવીએ, એક ચોપડી બનાવીએ, એક એવી પુસ્તક બનાવીએ. હે પટેલ, એમાં અમે ઘેર બેઠા રોમ રોમ લખીએ કે તારા નામના.
આમાં. ખરું માડી.
હે પટેલ, હે ભાઈ, તો એ ધણી જાતે બુક છપાઈ લાવ્યો છે, એ એમાં ઉપર ફોટો રાખ્યો છે મારો માતાનો.
આમાં. આમાં. આમાં.
હે પટેલ, આગરવાડા સાનિધ્યનો, અને રામ નામ લખવા માટેની સ્પેશિયલ બુક બનાવી લાવ્યો છે.
આમાં. હા માડી. હા માડી.
ભલે મારા આશીર્વાદ, આ તમારો ભાવ દીકરા, આમાં જે તે ધણી નોમ લખશે ને પટેલ, અડધા પુણ્યશાળી, અડધા પુણ્યના ભાગીદાર તમે.
ભાવ માડી. માં. આમાં. ખરું માડી.
રોમનું નામ ભલે બે અક્ષરનું ટૂંકું ટચ છે પટેલ, પણ મહાસાગર તારી દે, તમારું જીવન તારી લે એ મારા રોમનું નામ.
આમાં. ખરું. હા માડી.
ખરું માં.
એ રામ નામ થી ખાલી કદાચ મધદરિયે મધદરિયે પથ્થર કર્યા હોય ને તો તમે જાતે આ કળિયુગમાં તમે જાતે તરી જાઓ રોમ નામ.
ખરું માં.
અરે રોમ નામ ના બે શબ્દોથી. તો કદાચ આ બુક નો ઇસ્તેમાલ કરવો હોય, અમથા ના લઈ જતા દીકરા ગુનેગાર બનશો.
સાચું માં.
દરેક ધણી બનાવી લાવ્યો પણ મને હોપી એટલે વસ્તુ મારી બની દીકરા.
હા માડી, ખરું.
પટેલ, તો આમાં કદાચ તમારાથી ઘેર બેઠા રામ રામ લખાય એવું હોય તો જ લઈ જવી દીકરા, અને જેવી તેવી જગ્યાએ આ વસ્તુ નોખી ન દેવાય.
એ જ માગણી કરજો, જેની ઈચ્છા હોય.
સાચું માં.
એ આ લખી ફરી પાછું જમા કરવું પડે.
હા માં.
આ તમારું બેંક બેલેન્સ જમા થાય મારા ખાતામાં આવું પડે.
ખરું માં.
એ રામ રામ લખીને તમે મને માતા ના આવડે એટલે તમારું બેંક બેલેન્સ જમા થાય મારા ખાતામાં, અને આનાથી હું તમારા અતિથી અતિ ભવ્ય કામ કરીશ.
તો કોઈનાથી લખાય એવા હોય અને લખીને પાછું અપાય એવું હોય તો જ પાછું અપાય.
આમાં
પુસ્તક ફાટવી જોઈએ નહીં.
માં
પુસ્તકનો એ સાચવણી કરવી અને પૂરેપૂરું રામ નામ જે સમયે તમને મળે એ સમયે લખી અને પછી પરત રવિવારનો જે દાડે દાડો આવે, બે રવિવાર પછી, ત્રણ રવિવાર પછી, એક રવિવાર પછી, જ્યારે તમે આપી શકો છો તારે. એવું માતા નથી કહેતી કે ચોવીસ કલાક લખી જ જો. મેં ઘણી વાર કીધું પટેલ કે તમને ખોટા વિચાર આવવાનું કારણ શું?
આમાં
તમે કોઈ બી કોમ કાર્ય કરતા હો ને ત્યારે તમને ખોટા વિચાર ના આવે. હું કહું છું, ગાડી ચલાવતા હોય, નોકરી ધંધા પર બેઠા હોય ત્યારે તમને કોઈ ખોટો વિચાર ના આવે. પણ નવરા બેઠા હોય ને કઈ કામ વગરના, ત્યારે તમને ભાત ભાતના જાત જાતના બહુ ખરાબ ખોટા વિચાર આવે. સાચું ખોટું? એટલે હું માતા ઘણી વાર કહું છું, તમે ભગત બન્યા હોય, તમારા ઘરના દીવાન મોનતા હોય, મને માતાને મોનતા હોય પટેલ, તો નવરા બેઠા હોય ને એ સમયે રોમનું નામ લો, તમારા કુળદેવીનું નામ લો, તમારી માનું નામ રટો જ ગળા.
માં
હે તો આયા હોય તો આ પુસ્તક હે દરેકને એવું નથી કહેતી તો દરેક લઈ જાજો, જેની શ્રદ્ધા હોય જેનો ભાવ એ લઈ જાજો.
આમાં
હો પછી લખી પાછી જમા કરવું એ તમારી ફરજ રહેશે. હો બનાવનાર પટેલ, બનાવનાર વ્યક્તિ મારા ખૂબ આશીર્વાદ, અનંત આશીર્વાદ.
પેલા પેલા માળા વસ્તાર વાળા અહીં આવી જજો. વસ્તાર વાળા જે એટલા જ આવજો. જોડામાં આવજો, ખાલી જોડામાં.
હે તું બનાવી લાવ્યો છું, એક તો મારે તને આલવી પડે કે નહીં? હે એક તો તારે મારા માતાને જમા કરવી પડે ને. શરૂઆત તું કર. હો ભલે મારા આશીર્વાદ.